ડેડીયાપાડા હનુમાન જયંતિ નિમિત્તે મહાઉત્સવ. ચાલો આપણે જોઈએ ડેડીયાપાડા હનુમાન જયંતિ મહાઉત્સવ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
ચાલો મિત્રો, આપણે જઈએ ધુલિયા હનુમાન. સુરતથી એકસો ને તેત્રીસ કિલોમીટર દૂર આવેલ છે, જે આપણે નર્મદા જિલ્લામાં આવેલ છે, જે ડેડીયાપાડા કોકમ હનુમાન કહેવામાં આવે છે. ચાલો આપણે જઈએ.
मोहनी मूरत लगे है प्यारी, जय भोले जय भंडारी, तेरी है महिमा।
આ બકાલું આવી ગયું છે, આપણે સુરતથી લઈને ગયા છીએ, જે આપણે કાલે હનુમાન જયંતિમાં આપણે બનાવવાનું છે. અત્યારે આપણે સાંજની પ્રસાદી બની ગઈ છે, જેમાં આપણે સાધુ સંતો પણ આવેલા છે, જે મજા માણી રહ્યા છે. સાંજનું આપણે પ્રસાદીનું છે. બધા પ્રસાદી લઈ રહ્યા છે. આપણે જોવી શું શું પ્રસાદીમાં છે. કઢી બનાવેલી છે અને મસાલા ખીચડી બનાવેલી છે. પ્રસાદીમાં બધા પ્રસાદી લઈ રહ્યા છે. આપણે પણ પ્રસાદી લઈ લઈએ. ચાલો મિત્રો, પછી વહેલા ચાર વાગે અમે ચાલુ કર્યું છે, જેમાં ચાર હજાર માણસનું રસોડું છે. એમાં આપણે શાક બનાવવાનું છે રીંગણા બટેકાનું, દાળ ભાત અને ભજીયા. તમે જોઈ શકો છો, અહીંયા શીરાની પ્રસાદી બની રહી છે.
આ બાજુ આપણે નાસ્તો કરી લઈએ, ચા, જલેબી, ફાફડી અને મરચાં. મિત્રો બધાય નાસ્તો કરી રહ્યા છે સવાર સવારમાં. એકદમ સરસ વાતાવરણ છે, તમે જોઈ શકો છો. રસોડું ચાલુ થઈ ગયું છે. આ બાજુ દાળ બની રહી છે. બધું આપણે ચૂલા ઉપર જ બનાવેલું છે, એકદમ દેશી સ્ટાઇલમાં. જો દાળ બફાઈ રહી છે, તો આ બાજુ આપણે ભાત બની ગયા છે. ભાત તો આખો દિવસ બનતા જ રહેશે. આ શાક પણ બની ગયું છે.
ગરમા ગરમ ભજીયા કેળા મેથીના.
તો ચાલો, આ બાજુ ભજીયા બની રહ્યા છે, જે કેળા મેથીના ભજીયા છે, ગરમા ગરમ ભજીયા. આ બાજુ બકાલું કટિંગ થયું છે, કપાઈ રહ્યું છે. આ બાજુ આપણે હનુમાન દાદાનો થાળ ધરાવીને આવી ગયો છે, જે પ્રસાદી. પછી આપણે પ્રસાદ લેવાનું ચાલુ થશે. તમે જોઈ શકો છો, દાળમાં દાળ નાખી રહ્યા છે. આ બાજુ લાઈવ ભજીયા બની રહ્યા છે કેળા મેથીના.
હરેશભાઈ, ગરમ ગરમ ભજીયા ઉતારે છે.
મિત્રો, આપણે ગરમા ગરમ ભજીયા ખવડાવવાના છે. તમે જોઈ શકો છો, બધી ચાલુ થઈ ગયું છે.